સુરતમાં હોળી તહેવાર પહેલા જ ઉધના જંકશન પર સ્થળાંતરિત કામદારોનો ભારે ઘસારો જોવા મળ્યો છે. રવિવારે દસ હજારથી વધુ મુસાફરો પોતાના ગામ જવા માટે સ્ટેશન પર ઉમટી પડ્યા હતા. વેસ્ટર્ન રેલવે દ્વારા ઉધના જયનગર અંત્યોદય એક્સપ્રેસ, તાપ્તી ગંગા એક્સપ્રેસ અને ઉધના હસનપુર રોડ સ્પેશિયલ ટ્રેનો મારફતે મુસાફરોને રવાના કરવામાં આવ્યા હતા. પ્લેટફોર્મ નંબર છ પાસેના હોલ્ડિંગ્સ એરિયા ભરાઈ જતા રેલવે કોલોનીની બહાર એક કિલોમીટરથી વધુ લાંબી કતાર લાગી હતી. ભીડને સંભાળવા માટે એકસો પંદરથી વધુ અધિકારીઓ અને રેલવે પોલીસની ટીમ તૈનાત કરવામાં આવી હતી. અનેક મુસાફરોને બારથી અઢાર કલાક સુધી ઠંડીમાં રાહ જોવી પડી. રેલવે પોલીસના ડીવાયએસપી ડીએચ ગૌરે જણાવ્યું કે આ વર્ષે હોળી પહેલા જ અસાધારણ ભીડ નોંધાઈ રહી છે. સંવાદદાતા સાથે ABHIPRAY NEWS વડોદરા. આવા જ વધુ સમાચારો જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલને અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.